કેમ છો દોસ્તો, ગુજરાતી વાર્તાઓની અવનવી દુનિયામાં સ્વાગત છે. ચાલો આજે આપણે એક અનોખી વાર્તાની શરૂઆત કરી. હેલો મિત્રો, હું દેખાવમાં ખૂબ જ સુંદર હતી પણ ગરીબ પરિવારમાંથી હતી. જ્યારે મારા લગ્ન એક મધ્યમ વર્ગીય પરિવારમાં થયા ત્યારે હું ખૂબ જ ખુશ હતી. મારા પતિ મને ખૂબ જ પ્રેમ કરતા હતા, પરંતુ લગ્નના દસ વર્ષ સુધી અમને સંતાન નહોતું થયું. મારી સાસુ અને મારા બધા સંબંધીઓ મને ખૂબ જ ટોણા મારતા હતા. પછી અમારા પાડોશમાં એક પાંત્રીસ વર્ષનો માણસ રહેવા આવ્યો. તે મારી સામે તાકી રહ્યો હતો. મારા પતિ સાથે મિત્રતા કર્યા પછી તે વ્યક્તિ દરરોજ અમારા ઘરે આવવા લાગ્યો અને મારા પર ખરાબ નજર રાખવા લાગ્યો. ઘણીવાર તેણે મને સ્પર્શ કરવાનો પ્રયાસ કર્યો. એક દિવસ જ્યારે મારા પતિ ઘરે ન હતા, તે રાત્રે તે મારા ઘરે આવ્યો અને વાત કરતાં કરતાં મારી નજીક આવ્યો. પછી તેણે મારી સાથે જે કર્યું તે સાંભળીને તમારા રૂવાંડા ઊભા થઈ જશે. મારું નામ હંસિકા છે. હું દેખાવમાં ખૂબ જ સુંદર અને ગોરી છું. મારી ઉંમર એકવીસ વર્ષની હતી જ્યારે મારા લગ્ન થયા પછી હું મારા સાસરે આવી. લગ્નની રાતે મારા પતિ રૂમમાં આવ્યા ત્યારે તેણે ખૂબ જ પ્રેમથી વાત કરી અને મારા વિશે બધું જ પૂછવા લાગી. હું ખૂબ જ નર્વસ હતી, પરંતુ તેણે મારી સાથે આવું કાંઈ કર્યું નહીં. સમય જતાં અમે બંને એકબીજા સાથે અમારા હૃદયની વાતો કરવા લાગ્યા અને હવે અમે એકબીજા સાથે ખૂબ જ પ્રેમથી વર્તીએ છીએ. મને આટલો સારો લાઈફ પાર્ટનર મળ્યો તેથી હું ખૂબ જ ખુશ હતી. મને મારી તાઈએ કહેલું યાદ આવ્યું કે તારે સાસરિયાનું ઘર છોડીને પાછું આવવું નહીં. હું વિચારવા લાગી કે આવા સારા માણસને હું ક્યારેય નહીં છોડું. અમારા લગ્નને લગભગ ત્રણ વર્ષ થઈ ગયા. હવે મારા સાસરિયા વાએ મારા પર સંતાન મેળવવા માટે દબાણ કરવાનું શરૂ કરી દીધું. અમે ખૂબ જ પ્રયત્નો પણ કરતા હતા, પણ હું સંતાન પ્રાપ્ત કરી શકતી નહોતી. મને મારા સાસરિયાઓ તરફથી તાણાવ સાંભળવા આવતા એક દિવસ મારા સાસુ મારી પાસે આવ્યા અને રડવા લાગ્યા. તમારા લગ્નને ત્રણ વર્ષ થયા છે, મને એક ઉજ્જવળ વહુ મળવી છે. હવે મારા દેવર પણ લગ્નના લાયક બની ગયા હતા અને તેને એક છોકરી ગમતી હતી. થોડા દિવસ દિવસો પછી તેના લગ્ન થયા અને દોઢ વર્ષ પછી મારી દેવરાણી ગર્ભવતી થઈ. આગળ શું થયું તમે પણ સમજી લેજો. મારા સંબંધીઓ મને ટાણા મારતા હતા, પરંતુ અમે બાળક પેદા કરી શક્યા નહોતા. જ્યારે મારા દેવરને સંતાન થયું ત્યારે લોકોએ મારો પડછાયો પણ તેના પર પડવા દીધો નહોતો. મારી દેવરાણીએ તેના બાળકને મને સ્પર્શ પણ કરવા દીધો નહોતો અને નાની હોવા છતાં તે મને ટાણા મારવાની તક છોડતી નહીં. મારા સાસરિયાના ઘરમાં મારું જીવન મુશ્કેલ બની ગયું. ધીમે ધીમે મારી દેવરાણીને બે બાળકો થયા.
એક દિવસ મારી સાસુએ મને કહ્યું કે મારા લગ્નને દસ વર્ષ થયા છે, હું રમેશની માટે બીજી છોકરી જોઈ રહી છું. હું તેના લગ્ન કરાવીશ અને આ બાજને ઘરની બહાર ધકેલી દઈશ. તો એ મારા પતિ માટે બીજી છોકરી શોધીને સંબંધ નક્કી કર્યો હતો અને મને મારી તાઈએ ઘરે પાછા ન આવવાની માટે પહેલા શબ્દો યાદ આવ્યા. તાઈએ મારા ભાઈના લગ્ન કરાવી દીધા હતા. મારી તાઈ મને ફોન પર ઘણીવાર કહેતી હતી કે તમે બંને ડોક્ટર પાસે જાઓ અને સારવાર કરાવો. પછી અમે ડોક્ટર પાસે ગયા અને ટેસ્ટ કરાવ્યું, પરંતુ મારા પતિએ એ મને રિપોર્ટ જોવા ન દીધા. મને શંકા થતી કે ઉણપ મારામાં છે કે મારા પતિમાં. ત્યારે મારા પતિએ તેની માતાને તે સંબંધ માટે ના પાડી અને કહ્યું કે હું હંસિકાને પ્રેમ કરું છું અને હું આ ઘર છોડીને જઈ રહ્યો છું. હું ફરી ક્યારેય લગ્ન નહીં કરું. મોટા પુત્રનો નિર્ણય સાંભળીને પરિજનો ચોંકી ઉઠ્યા. મારા પતિએ મને કહ્યું હતું કે હું મૃત્યુ સુધી તને સાથ આપીશ. બધી વસ્તુઓ પેક કરીને અમે ભાડાના મકાનમાં ગયા ત્યારે અમારા મકાન માલિકની ઉંમર લગભગ મારા પતિ જેટલી જ હતી. મકાન માલિકનું નામ અનિલ હતું. તે મને માથાથી પગ સુધી લાડ કરવા લાગ્યો. મારા પતિ રમેશ પણ આ વાતની નોંધ લીધી હતી. મને તે ખૂબ જ વિચિત્ર લાગ્યું, પરંતુ મારા પતિની સાથે તેણે પણ અમને ઘર બદલાવવામાં મદદ કરી. અને જ્યારે પણ મારા પતિ ઘરે ન હતા ત્યારે તેઓ બારીમાંથી મને જોવા લાગ્યા. હું તેને જોઈને ખૂબ જ ગભરાઈ જતી હતી અને મારા હૃદયના ધબકારાઓ ખૂબ જ ઝડપથી વધી જતા હતા. તેણે મારા પતિને કહ્યું, તમારા લોકોને આ ઘરનું ભાડું આપવાની જરૂર નથી. બદલામાં હું તમને થોડા પૈસા આપીશ. તમે ફક્ત મારા માટે ભોજન બનાવીને મને આપો, કારણ કે મને યોગ્ય રીતે રસોઈ કેવી રીતે કરવી તે ખબર નથી અને હું બહારનું ખાવાથી કંટાઈ જાઉં છું. કેટલીક વાર મને અસ્વસ્થ લાગે છે. મારા પતિ તેની સાથે સહમત થયા, કારણ કે અમારે ભાડું પણ ચૂકવવાનું ન હતું. ઉલટું તેણે અમને ખાવા માટે બે હજાર રૂપિયા પણ આપતા હતા. અમને તેનો ઘણો સપોર્ટ મળ્યો. હવે જ્યારે પણ અનિલ જમવા આવતો ત્યારે તે મારી સાથે ઘણી વાતો કરતો. એક દિવસ મારા પતિ ઘરે ન હતા ત્યારે અનિલ ઘરે જમવા આવ્યો. તેણે કહ્યું, ભાભીજી, તમે અદ્ભુત સુંદર છો. તમારા જેવી સ્ત્રી નસીબદારને જ મળે છે. રમેશ ખૂબ જ નસીબદાર છે કે તમે મળ્યા. આ સાંભળીને મારા ચહેરા પર ઉદાસી આવી ગઈ. મેં કહ્યું કે આ તંદુરસ્તતા અને સુંદરતા કોઈ કામની નથી. મને લગ્ન કર્યાને દસ વર્ષ થયા છે, પરંતુ તો મારે સંતાન નથી. મેં ઘણું સહન કર્યું છે. હું તમને કહી શકતી નથી. ત્યારે અનિલે મારા હાથ પકડ્યો. હું ખૂબ જ ગભરાઈ ગઈ અને તેણે એવી વાત કરી જે સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મારા માથા પર આકાશ આવી ગયું. તેણે કહ્યું, જો તમે ઈચ્છો તો હું પ્રયત્ન કરી શકું છું.
તેની વાતથી હું ખૂબ જ નર્વસ હતી. મને તેના પર ગુસ્સો આવી રહ્યો હતો, પરંતુ મકાન માલિકનો વિચાર કરીને મેં તેને જવાબ ન આપ્યો. જમ્યા પછી તે મારી સાથે ખૂબ જ પ્રેમ ભરી નજરે જોવા લાગ્યો અને તે દિવસે તે કામ પર નીકળો ગયો. હવે મને એક અલગ જ અહેસાસ થવા લાગ્યો. મારા પતિ અનિલનો સ્વભાવ ખૂબ જ ગમ્યો. રમેશ કહેતો હતો કે હું મારા પરિવારથી દૂર રહીને ખૂબ જ એકલતા અનુભવું છું, પણ જ્યારથી અનિલ મારો મિત્ર બન્યો છે ત્યારથી હું તેની સાથે એકદમ ફ્રેન્ડલી બની ગયો છું. હું મનમાં વિચારતી હતી કે મારા પતિને ખબર નથી કે તેનો મિત્ર મારા પર ખરાબ નજર નાખે છે. એક માણસ હોવાને કારણે તેણે જાણવું જોઈએ કે તે હજી પણ તેનીને તેના ઘરે શા માટે આમંત્રણ આપે છે. આવા આમંત્રણ થોડા દિવસો સુધી ચાલ્યા. ક્યારેક રમેશ ઘરે ન હોય ત્યારે અનિલ ઘરે આવવા લાગ્યો. તે રસોડામાં પ્રવેશ કર્યો અને મારી કમર પર હાથ મૂક્યો. હું ખૂબ જ નર્વસ હતી, પણ તેને ના ન કહી શકી. હું મારા પતિને છેતરવા માંગતી નહોતી અને પાછળથી કહેતો કે તું મને નશો કરી દે છે. અને પછી મારા જીવનમાં તે રાત આવી જેને હું ક્યારેય ભૂલી શકતી નથી. મારા પતિ કામ માટે બહાર ગયા હતા ત્યારે રાત્રે કોઈએ દરવાજો ખખડાવ્યો. મેં દરવાજો ખોલ્યો તો અનિલ મારી સામે હતો. મેં તેને અંદર આવવાનું કહ્યું. તેને જોઈને મારું આખું શરીર ઉશ્કેરાઈ ગયું. તેની આંખોમાંથી સ્પષ્ટ હતું કે આજે કંઈક ખોટું થવાનું છે. મેં તેને ભોજન પીરસ્યું અને તેણે ખૂબ જ પ્રેમથી ખાવાનું શરૂ કર્યું. હું મારા બેડરૂમમાં ગઈ. જમ્યા પછી અનિલ અચાનક બેડરૂમમાં આવ્યો. તેણે કહ્યું, આજે હું તને મારી બનાવીશ, તું અહીં આવી છે ત્યારથી હું તડપી રહ્યો છું. હું તેના ના કહી શકતી ન હતી અને હું ખૂબ જ નર્વસ પણ હતી. તેણે કહ્યું કે હું તને જે જોઈએ તે આપીશ. પણ પછી મેં મારા પતિ વિશે વિચાર્યું. મેં કહ્યું, જુઓ, હું મારા પતિને છેતરી શકતી નથી. હું તેની પત્ની છું અને તારી સાથે આવો સંબંધ રાખી શકતી નથી. પણ તેણે મને જે કહ્યું તે સાંભળીને મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. એવું લાગતું હતું કે મારા માથા પર આભ આવી ગયું છે. હું સપનામાં પણ આના વિશે ક્યારેય વિચારી શકતી નથી. તેણે કહ્યું, રમેશ મને અહીંયા મોકલ્યો છે. મેં કહ્યું, તમે ખોટું બોલો છો. મારા પતિ કામ અર્થે બહાર ગયા છે. તે મને મારા રૂમમાં ખુશ રાખે છે. તે તમને કેમ મોકલશે? તેણે કહ્યું, જેથી તમને તે મળે જે તમારે જોવે છે, જેની તમે દસ વર્ષથી રાહ જોઈ રહ્યા છો. મેં કહ્યું, તમે શું બકવાસ બોલો છો? તેણે કહ્યું, હું જાણું છું કે તમે સંતાન પ્રાપ્તિની ખુશી ઈચ્છો છો અને હું તમને તે આપી શકું છું. મેં કહ્યું કે મારા પતિને છેતરીને મારે આ રીતે સંતાન નથી જોઈતું. ભગવાનની ઈચ્છા હશે તો હું પણ માં બનીશ. પછી તેણે કંઈક એવું કહ્યું જેનાથી મારી આંખોમાં આંસુ આવી ગયા. તેણે કાગળનો ટુકડો ઉપાડીને મારી સામે મૂક્યો અને કહ્યું, આ વાંચો. તે એક ટેસ્ટ રિપોર્ટ છે જેમાં સ્પષ્ટ લખ્યું હતું કે મારા પતિ ક્યારેય પિતા નહીં બની શકે, તેનામાં કેટલી કુણપ છે અને નપુંસક છે. તેણે દસ વર્ષથી મારાથી આ વાત છુપાવી છે. મને ખબર નથી કે હું કેટલા મેણા સાંભળવતી હતી, એટલા માટે મારા પતિના બીજા લગ્ન નક્કી થઈ ગયા. રમેશે અનિલને આ વાત કહી અને મને કેટલું દુઃખ થયું. મેં ઊંડો શ્વાસ લીધો અને અનિલને કહ્યું, તું અત્યારે મને છોડી દે. હું આ વિશે પહેલા મારા પતિ સાથે વાત કરીશ. તે ત્યાંથી ચાલ્યો ગયો. જ્યારે મારા પતિ આવ્યા ત્યારે મેં તેમને બધું કહ્યું. મારાથી આટલું મોટું સત્ય છુપાવવા માટે તેણે મારી પાસે માફી માંગવાનું શરૂ કર્યું. મારા પતિએ કહ્યું કે કે હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને હું તને ગુમાવવા માંગતો નથી. મારી આ અછતને કારણે તું મને છોડીને જતી રહે એવું હું ઈચ્છતો ન હતો, પણ હું ઈચ્છું છું કે તું દુનિયાને જવાબ આપે, તેથી જ મેં અનિલને તારી પાસે મોકલ્યો છે. અનિલ પણ તને પ્રેમ કરે છે અને અમે ત્રણેય સાથે મળીને એક મજબૂત કુટુંબ બની શકીએ છીએ. મારી આંખોમાં આંસુ હતા. મારા માટે આ સ્વીકારવું મુશ્કેલ હતું. મારા પતિ કહેતા હતા કે તું મારા માટે અનિલ સાથે સંબંધ સ્થાપિત કરી લે. તે મને એક મહિના સુધી સમજાવતો રહ્યો. આખરે મેં હા પાડી, કારણ કે મને પણ લાગ્યું કે અનિલ અને રમેશ બંને સાચા હતા અને તે બંને મને પસંદ કરે છે. અને પછી અમે ત્રણેય રિલેશનશીપમાં બંધાઈ ગયા અને ટૂંક સમયમાં હું ગર્ભવતી થઈ. જ્યારે મને બાળક થયું ત્યારે મને એવા લોકોનો જવાબ મળ્યો જેઓ મને વાંજણી કહે છે. મારા સાસુ અમને ઘરે પાછા બોલાવવા માંગતા હતા, પરંતુ મારા પતિએ સ્પષ્ટ ના પાડી. તેણે કહ્યું હતું કે તે અહીંયા જ રહેશે અને દૂરથી તેની સાથે સંબંધો જાળવી રાખશે. જો કે મારા સાસુ મને કહેતા હતા કે મેં તેમની પાસેથી તેનો પુત્ર છીનવી લીધો છે, પરંતુ તે સાચું ન હતું. રમેશ અનિલ સાથે રહેવા માંગતો હોવાથી ઘરે પાછો જવા માંગતો નહોતો. તે પ્રેમમાં પડ્યો અને ઈચ્છતો હતો કે અમારા ત્રણ જણોનું કુટુંબ ક્યારેય તૂટશે નહીં. આ વિચિત્ર સંબંધમાં મારું જીવન વિતાવ્યું. ત્રીજી વ્યક્તિ પણ પરિવારનો એક ભાગ બની ગયો. બંનેએ મારા બાળકની સુરક્ષા કરવાનું શરૂ કર્યું. હવે અમે ત્રણેય સુખીથી જીવન જીવીએ છીએ. ખોટો રસ્તો પસંદ પસંદ કરીને જો આપણે ખુશ હોઈએ તો મને લાગે છે કે તે આપણા માટે યોગ્ય છે. મિત્રો, આ એક કાલ્પનિક વાર્તા છે અને તમારા જીવનમાં બનતી કોઈપણ ઘટના સાથે તેને કાંઈ લેવા દેવા નથી. તો તમને મારી આજની વાર્તા કેવી લાગી? જો તમને તે ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.